પ્રિય સિંહ રાશિ, તમે એવી અગ્નિ છો જે ફક્ત બાળતી જ નથી પણ પ્રકાશિત પણ કરે છે, દિશા આપે છે અને બીજાઓ માટે હિંમતનો સ્ત્રોત બને છે. મિત્રો, સૂર્ય પોતે સિંહ રાશિનો અધિપતિ છે અને સૂર્ય ક્યારે કોઈની આગળ ઝૂકતો નથી. તમારો આત્મા એ જ દિવ્યતા, એ જ તેજ, એ જ અપાર શક્તિથી ભરેલો છે. મિત્રો, જીવન તમારા પર ગમે તેટલા પડકારો ફેંકે, સિંહ રાશિ ક્યારેય ઝાંખી પડતી નથી, તેઓ વધુ તેજસ્વી ચમકે છે. તમારો સ્વભાવ રાજવી છે, પરંતુ આ રાજવીતા ગર્વ નથી, પરંતુ જવાબદારી, રક્ષણ અને પ્રેમની ઊર્જા છે. હા મિત્રો, આજે આપણે સિંહ રાશિની કુંડળીમાં ઊંડા ઉતરીશું, જે રાહુનો વનવાસ અઢાર વર્ષ પછી સમાપ્ત થયા પછી વૃશ્ચિક રાશિ પર ઊંડી અસર કરશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં રાહુને છાયાગ્રહ, માયાનો સ્વામી અને ભ્રમનો સર્જક કહેવામાં આવે છે. તે કોઈ ભૌતિક ગ્રહ નથી, પરંતુ તે બિંદુ છે જ્યાં સૂર્ય અને ચંદ્રની ભ્રમણકક્ષાઓ એકબીજાને છેદે છે. મિત્રો, અહીંથી આપણા કાર્યોની કસોટી અને આત્માની યાત્રા શરૂ થાય છે. હા, રાહુ એ શક્તિ છે જે આપણને લોભ અને ભૌતિક સફળતાના ભ્રમમાં ફસાવીને આપણી અંદરના સત્યને ઓળખવા માટે પડકાર આપે છે. આ ગ્રહ આપણને બતાવે છે કે બાહ્ય ચમક નીચે અંધકાર રહેલો છે અને તે અંધકારમાં આપણો સાચો પ્રકાશ રહેલો છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં રાહુને કપટ, રાજકારણ, ટેકનોલોજી, વિદેશી સંબંધો અને અપૂર્ણ ઈચ્છાઓનો કારક માનવામાં આવે છે. જ્યાં રાહુ પ્રભાવ પાડે છે ત્યાં વ્યક્તિ ઊંચાઈ સુધી પહોંચી શકે છે અને ઊંડાણ જોઈ શકે છે. હા મિત્રો, પરંતુ હવે અઢાર વર્ષ પછી રાહુનો વનવાસ સમાપ્ત થવાનો છે. આ રાહુની શક્તિને બમણી કરશે અને તે સિંહ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ઉદય ભાગ્યનો સમય હશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં રાહુ એક એવો ગ્રહ છે જે વાસ્તવિક નથી અને તેને છાયા ગ્રહ કહેવામાં આવે છે. જો કે તેની તુચ્છતા હોવા છતાં રાહુનો જીવન પર પ્રભાવ અત્યંત વ્યાપક અને ગહન છે. અન્ય ગ્રહોની જેમ રાહુ પણ સમયાંતરે નક્ષત્રોમાં ફેરફાર કરે છે. હાલમાં રાહુ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રના પ્રથમ પદમાં ગોચર કરી રહ્યો છે. તેણે છ જુલાઈ બે હજાર પચીસના રોજ નક્ષત્રમાં પ્રવેશ કર્યો હતો. જો કે તેનું આગામી ગોચર ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ દો શતાભિષા નક્ષત્રના ચોથા સ્થાનમાં થશે. મિત્રો, રાહુનું ગોચર ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રવિવારના રોજ સવારે નવ વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યે થશે.
આ પછી રાહુ લાંબા સમય સુધી આ નક્ષત્રમાં રહેશે. મિત્રો, રાહુ આવતા વર્ષે બે ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધી આ નક્ષત્રમાં રહેશે. ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાહુ સિંહ રાશિના સાતમા ભાવમાં ગોચર કરશે. આનાથી જીવનમાં પરિવર્તન, ઊંડા વિચાર અને રહસ્યમય અનુભવો આવશે. તો સિંહ રાશિના જાતકો, ચાલો જાણીએ કે રાહુનું પોતાના ઘરમાં સંપૂર્ણ રીતે પાછા ફરવું તમારા પર કેવી અસર કરશે. રાહુ તમને શું શીખવશે અને તે તમને શું શીખવવા આવ્યો છે. સિંહ રાશિના જાતકો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે તે તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે. ઉપરાંત, વિડિયોમાં આગળ વધતા પહેલા ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયથી જય શ્રી શનિદેવ મહારાજનો જાપ કરવાનું ભૂલશો નહીં. વિડિયો ગમ્યો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, સિંહ રાશિના રહસ્યમય ભવિષ્યવાણી વિશે અમને જણાવો. સિંહ રાશિ માટે પહેલી ભવિષ્યવાણી કહે છે કે અઢાર વર્ષ પછી રાહુ પોતાના નક્ષત્ર શતભિષામાં પ્રવેશ કરશે. જેમ ભગવાન રામ ચૌદ વર્ષના વનવાસ પછી ઘરે પાછા ફર્યા, તેવી જ રીતે રાહુ પણ અઢાર વર્ષ પછી પોતાના ઘર શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. મિત્રો, તેની બધી શક્તિઓ સંપૂર્ણ રીતે સાકાર થશે. રાહુ સિંહ રાશિમાં પ્રવેશતા જ છુપાયેલી શક્તિઓ જાગૃત થશે. આ ઘર જ્ઞાન, રહસ્ય, મૃત્યુ, પરિવર્તન અને પુનર્જન્મનું ઘર દર્શાવે છે. રાહુનું આ સ્થિતિમાં આગમન તમારા વિચારને વધુ ગહન બનાવશે. તમે અચાનક કોઈ રહસ્યમય અથવા ગુપ્ત જ્ઞાન તરફ આકર્ષાઈ શકો છો. જ્યોતિષ, તંત્ર, ઉર્જા ઉપચાર અથવા ધ્યાન જેવા વિષયોમાં રસ વધી શકે છે. આ સમય તમને અંદરથી પણ પરિવર્તિત કરશે. નવું જીવન શરૂ કરતા વૃદ્ધ સ્વની જેમ રાહુ અહીં ઊંડાણની ભાવના જાગૃત કરે છે, જે વ્યક્તિને ઉપરછલ્લી રીતે નહીં પણ ઊંડાણપૂર્વક વિચારવા માટે પ્રોત્સાહિત કરે છે. જો તમે આધ્યાત્મિક માર્ગ અપનાવો છો, તો રાહુ તમને નવી શક્તિ આપશે. જો તમે આસક્તિ અને લોભના માર્ગને અનુસરો છો, તો આજ રાહુ તમને મૂંઝવણ અને ભયના અંધકારમાં ડૂબકી લગાવી શકે છે. સિંહ રાશિ માટે બીજી આગાહી નંબર બે જણાવે છે કે ત્રેવીસ નવેમ્બરે રાહુનું સાતમા ભાવમાં ગોચર તમારી સંપત્તિ, વારસો અને ભાગીદારી સાથે સંબંધિત છે. અહીં રાહુના પ્રભાવથી અચાનક નાણાકીય લાભ અને નુકસાન બંને થઈ શકે છે. જો તમે કોઈની સાથે રોકાણ કર્યું હોય તો સાવચેત રહો, કારણ કે રાહુ છેતરપિંડી અને ભ્રમનો ગ્રહ છે.
કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો. મિત્રો, આ છુપાયેલા લાભનો સમય છે, પરંતુ તે તમારી સત્યતા અને સંયમની પણ કસોટી છે. મિત્રો, જૂના દેવા અથવા કરવેરાના મામલા અચાનક સામે આવી શકે છે. મિત્રો, અહીં રાહુ ક્યારેક અણધારી સંપત્તિ લાવે છે. જો કે, જો કોઈ વ્યક્તિ લોભી હોય, તો તે જ સંપત્તિ પાછળથી સમસ્યા બની શકે છે. તેથી સંયમ રાખો, તમારી મહેનત પર વિશ્વાસ રાખો અને ભાગીદારીમાં પારદર્શિતા જાળવી રાખો. નંબર ત્રણ, સિંહ રાશિ માટે ત્રીજી આગાહી કહે છે કે ભ્રામક ગ્રહ રાહુ અઢાર વર્ષ પછી પોતાના ઘરે પાછો ફરે છે. મિત્રો, આ સમય દરમિયાન રાહુની શુભ દૃષ્ટિ સિંહ રાશિ માટે લાભના અગિયારમા ભાવ પર પડશે. જો તમારી પાસે કોઈ જૂનું દેવું અથવા હોય, તો આ સમયગાળા દરમિયાન તમને તે ચૂકવવા માટે આવકના નવા સ્ત્રોત મળી શકે છે. ઘર બનાવવા, મિલકત ખરીદવા અથવા વ્યવસાય શરૂ કરવા જેવા કોઈપણ મોટા અને શુભ કાર્ય માટે લોન લેવા માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. રાહુની નવમી દૃષ્ટિ તમને નાણાકીય લાભ લાવશે. જો કે મિત્રો, સાવધાન રહો, કારણ કે રાહુ ભ્રામક ગ્રહ છે અને તમને ભ્રમમાં પણ ફસાવી શકે છે. આ સમય દરમિયાન તમારી નાણાકીય પરિસ્થિતિ વિશે સાવધ રહો, કારણ કે ત્રેવીસ નવેમ્બરે રાહુની ભ્રામક અસર સિંહ રાશિ માટે નાણાકીય નુકસાનનું કારણ બનશે. દરેક કાર્ય વિચારપૂર્વક કરો. લોકો પર વિશ્વાસ કરતા પહેલા તેમના પર મૂલ્યાંકન કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અઢાર વર્ષ પછી રાહુનું આ ગોચર ઘણા ક્ષેત્રોમાં સાવધાની પણ લાવશે. મિત્રો, સાવધાન રહો, સતર્ક રહો અને લોકોની ચાલાકીમાં ન ફસાઓ. નંબર ચાર, સિંહ રાશિ માટે ચોથી આગાહી કહે છે કે અઢાર વર્ષ પછી રાહુના પોતાના ઘર શતાભિષા નક્ષત્રમાંથી ગોચર દરમિયાન સિંહ રાશિના જાતકોના સ્વાસ્થ્ય અને સુખાકારી પર અસર પડશે. રાહુનું રૂપ હવે લગ્ન ઘર, લગ્ન ઘર અને સિંહ રાશિ માટે ભાગીદારી પર અસર કરશે. મિત્રો, સિંહ રાશિના લગ્ન ઘર પર રાહુનું રૂપ તમારા સ્વાસ્થ્યને અવગણવાની ચેતવણી છે. પેટની સમસ્યાઓ, પાચન, લીવર કાર્ય અથવા ત્વચાની એલર્જી વિશે ખાસ સતર્ક રહો. માનસિક તણાવ અને ચિંતાનું સ્તર વધી શકે છે. તેથી યોગ અથવા મોર્નિંગ વોક જેવી દૈનિક શારીરિક પ્રવૃત્તિને તમારા દિનચર્યાનો ભાગ બનાવો. આ સમયગાળા દરમિયાન તમારા છુપાયેલા દુશ્મનો અથવા વિરોધીઓ સક્રિય થઈ શકે છે, પરંતુ તમે તમારી બુદ્ધિ અને વિવેકથી તેમને સરળતાથી દૂર કરી શકશો. મિત્રો, જો તમારી પાસે કોઈ કાનૂની મામલો ચાલી રહ્યો છે, તો તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી રાહત મળી શકે છે.
હા મિત્રો, આ કહેવું ખોટું નહીં હોય. રાહુ અઢાર વર્ષ પછી સંપૂર્ણપણે પોતાના ઘરે પાછો ફર્યો હોવાથી તમારે હવે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધ રહેવું પડશે. હા મિત્રો, સિંહ રાશિ માટે પાંચમી આગાહી કહે છે કે રાહુનું ગોચર વિશાના સાતમા નક્ષત્રમાં થવાથી તમારા પરિવારમાં મતભેદ અને સંઘર્ષ વધશે. હા મિત્રો, રાહુનો લગ્ન ભાવ સિંહ રાશિના કુંડળીનું પ્રથમ ભાવ પર પ્રભાવ હોવાથી તમારા પતિ સાથેના સંબંધોમાં તિરાડ શરૂ થશે. રાહુ તમારા મનમાં મૂંઝવણ પેદા કરશે. પ્રેમ અને સંબંધો સાથેના લોકોના અનુભવો મિશ્ર રહેશે. આ સમય દરમિયાન મિત્રો, વિશ્વાસ અને વાતચીત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. પરિણીત લોકો ત્રેવીસ નવેમ્બરના રોજ થોડી ઠંડી શરૂઆત અનુભવી શકે છે. વાતચીત અને ભાવનાત્મક જોડાણનો અભાવ અનુભવાઈ શકે છે. કેટલીક ગેરસમજો પણ ઊભી થઈ શકે છે. જો કે પાંચ સપ્ટેમ્બર પછી ગુરુનો પ્રભાવ તમારા સંબંધોને વધુ ગાઢ બનાવશે અને તમે ભૂતકાળના દ્વેષ ભૂલી જશો અને એકબીજાની નજીક આવશો. આ સમયે પરસ્પર વિશ્વાસ અને સંબંધોની ઊંડાઈ વધશે. હા મિત્રો, જે લોકો સિંગલ છે તેમને પાંચ સપ્ટેમ્બર પછી કોઈ ખાસ વ્યક્તિને મળવાની તક મળી શકે છે જે તેમના વિચારો અને જુસ્સા શેર કરે છે. જો કે આ સમયે ઉતાવળમાં પ્રતિબદ્ધતાઓ કરવાનું ટાળો. જે લોકો અપરિણિત છે અને પહેલાથી જ સંબંધમાં છે તેમને જૂના મુદ્દાઓ પર તકરારનો સામનો કરવો પડી શકે છે. જો સમયસર બાબતોનો ઉકેલ ન આવે તો તે અંતર અથવા તો અલગતા પણ બનાવી શકે છે, જેના કારણે તમારા સંબંધોને બહારના હસ્તક્ષેપથી બચાવવાનું તમારા માટે મહત્વપૂર્ણ બને છે. મહિનાનો ઉત્તરાર્ધ ખાસ લાગી શકે છે. પ્રેમ લગ્નો માટે આ ખૂબ જ શુભ સમય છે, પરંતુ તે બાળકો સંબંધિત આનંદ પણ લાવે છે. બાળકો પેદા કરવાની યોજના બનાવી રહેલા લોકો માટે આ સૌથી શુભ સમય છે. તમે તમારા બાળકની પ્રગતિ પર ગર્વ અનુભવશો. કારકિર્દી, શિક્ષણ અને સર્જનાત્મકતા માટે આ તમારા અધૂરા સપનાઓને પૂર્ણ કરવાનો સમય છે. ઉપાય નંબર છ, પાણીમાં કાળા તલ પધરાવવા. રાહુને શાંત કરવાનો આ ખૂબ જ અસરકારક રસ્તો છે. સોમવાર કે શનિવારે વહેતા પાણીમાં કાળા તલ પધરાવવા એ રાહુને શાંત કરવાનો ખૂબ જ અસરકારક રસ્તો છે. આ ઉપાય ધીમે ધીમે સિંહ રાશિના લોકોના જીવનમાં વધતી માનસિક મૂંઝવણ, ભય, મૂંઝવણ અને અનિશ્ચિતતાને દૂર કરે છે. કાળા તલ રાહુના કષ્ટદાયક પ્રભાવોને ઘટાડે છે, મનને સ્થિરતા આપે છે અને ઉર્જાને સકારાત્મક દિશા આપે છે.
પાંચ. નકારાત્મક ઉર્જાઓથી દૂર રહેવું. મિત્રો, રાહુનો સીધો પ્રભાવ માનસિક સ્તર પર દેખાય છે. તેથી સિંહ રાશિના લોકોએ આ બાબતોથી સાવધ રહેવાની જરૂર છે. વધુ પડતો ગુસ્સો, અચાનક નિર્ણયો, અનિચ્છનીય દલીલો અને કોઈપણ પ્રકારની નકારાત્મક સંગત રાહુ અને વધુ મૂંઝવણ પેદા કરે છે. તમે આનાથી જેટલું દૂર રહેશો તેટલું તમારું ભાગ્ય અને જીવન સંતુલિત થશે. છ. માતાપિતા અને વડીલો તરફથી આશીર્વાદ. રાહુને શાંત કરવાનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે તમારા માતાપિતા અને વડીલોની સેવા કરો. ખાસ કરીને તમારી માતાની સેવા કરવાથી રાહુનો પ્રભાવ ઝડપથી ઓછો થાય છે. ઘરના વડીલોના આશીર્વાદથી તમારા દિવસની શરૂઆત કુંભ રાશિના લોકોને અપાર લાભ આપે છે. ઉપરાંત, રાહુ સાથે સંકળાયેલા રંગોથી અંતર રાખવું સારું માનવામાં આવે છે. સિંહ રાશિના લોકોએ કાળો રંગ ઓછો પહેરવો જોઈએ. વાદળી રંગનો વધુ પડતો ઉપયોગ ન કરવો. આ રંગ રાહુની બેચેની વધારે છે. આછો વાદળી, સફેદ કે આછો લીલો રંગ તમારા માટે શુભ છે. તો પ્રિય સિંહ રાશિના જાતકો, તમને માહિતી કેવી લાગી? ટિપ્પણી કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હૃદયથી જય શ્રી શનિદેવ મહારાજનો જાપ કરો. વિડિયોને મીઠી લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો.